તો બધા જ મિત્રોને હવાર હવારના જય માતાજી. સાંજના તો કાલ ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા અમે, પછી મોડેથી ટ્રાફિક ખુલ્યું એટલે અહીંયા આવીને ગાડી અનલોડિંગ પોઈન્ટ ઉપર મૂકી દીધી હતી. હવે જો આ નાળા બાળા ને બધું ખોલી નાખ્યું હે. બધા હાથની હાલત કંઈક આવી થઈ ગઈ બધી. મામું થાયકા હે, એ સૂતા હે. હું હવાનો પેલો ઉઠી ગયો હતો. હવે ગાડી ખાલી કરી અને પછી ક્યાંનો ઓર્ડર આવે એ પ્રમાણે તમને આગળ જણાવું. ભાઈ વાગ્યા છે અગિયાર અને ફાઇનલી આપણી ગાડી ખાલી થવા આવી ગઈ. જો એટલી ખાલી થઈ છે, લગભગ તો વાર નહીં લાગે કારણ કે ખજૂરની પેટીઓ છે. ત્રણ મજૂર લઈ ગયા છે, કાયો ઘા થઈ જાય. તો ભાઈ આપણી ગાડી જો ખાલી થવા આવી છે, હવે એક થપ્પી બાકી રહીને આ ખજૂરની પેટી ઉતારવાની છે એટલી જ છે. હવે ગાડી ખાલી થઈ જાય એટલે બીજી જગ્યાએ એક જગ્યાએ ઓર્ડર આવ્યો છે માલનો, નીકળી અમે. આપણે ભાઈ જો ગાડી ખાલી ખાલી કરી નીકળી ગયા છે, હવે જાય છે સોલાપુર. ત્યાંથી ઓર્ડર આવ્યો છે સોલાપુર ભરવાનો. રાતના તો કંઈ તમને આ સિટીનો વ્યૂ નતો બતાવ્યો, પણ હવે જોઈ લ્યો આ સિટી છે કંઈક પુના આવું પુના સિટી હો ભાઈ, બાયપાસ છે આ તો, સોલાપુર રોડ છે. આ જો બાકી ચારે બાજુ બોર્ડનો વ્યૂ જો. પુના પુના જો ભાઈ નર્સરી અહીંયા વધારે પડતા જ છે ને રોડ ઉપર. મેં બે બે બાજુ, આ બાજુ છે, જો આ બાજુ બધી બાજુ નર્સરીના જ છે. જો હમણાં આ બે ગઈ ને હમણાં પાછી આવી છે, જોજો. જો હવે નર્સરીનું વધારે છે અહીંયા. જો ભાઈ ડબલ ડબલ ટ્રોલી ને ટ્રેક્ટર આવું છે કંઈક અહીંયા. તો ભાઈ ફાઇનલી આપણે લોડિંગ પોઈન્ટ ઉપર જઈ રહ્યા છીએ, બાજુમાં જ છે. આ બે ભાઈ રોડ ઉપર લેવા આવ્યા હતા આપણે, એક આ ભાઈ અને એક આ ભાઈ બે ગયા છે ગાડીમાં. હવે બાજુમાં જ છે ફેક્ટરી, ત્યાંથી ગોળ લોડ કરવાનો છે. તો ભાઈ પોઈગા આપણે જો આ લોડિંગ પોઈન્ટ ઉપર. આ જો આવો કંઈક વ્યૂ છે એનો. ગાયું છે, હેડી છે. તો અમે ગાડી લોડ થાય. એક આ દુનિયા એક ભઠ્ઠી છે ગોળની, એક આ બાજુ છે, જો આ ચાલુ જ છે હજી.
મામુ ઇન્સ્ટામાં કંઈક કરે છે. મામુ શું કરો?
ખોદા મારી.
જો ભાઈ ગાડી અહીં મૂકી છે, બપોરે જયમાં નતા કાંઈ. ગાડી અહીં મૂકીને લોડિંગ પોઈન્ટ ઉપર આગળ ઓલી ગાડી ભરાઈ જાય એટલે આપણી ગાડી લગાડી દે. અને હું જાઉં છું રોડ ઉપર, નાસ્તો કંઈક લઈ આવી, થોડો ઘણો નાસ્તો કરી લઈને તો આમ પેટમાં કંઈક નિરાશ થાય. પછી સાંજે તો નીકળી જાઉં એટલે રોડ ઉપર જમવાનું જ છે. લેતા આવી રોડ ઉપરથી આપણે નાસ્તો. તો ભાઈ આપણે જો આ નાસ્તો બાસ્તો ને બધું લઈ લીધું અને હવે કે જો સામે ફેક્ટરી દેખાય ને, જો તાળીઓની પાછળ છે, ત્યાં જવાનું છે. અને આ રોડે રોડ હાલતા હાલતા જો સામે રોંગ સાઈડ, હું તો રોંગ સાઈડમાં જ જતો નથી, સામે રોંગ સાઈડમાં જે ગાડી આવે ને એ જો આ ત્યાંથી આમ વળીને છે કે હાલતું હાલતું ત્યાં દોઢક કિલોમીટર જવાનું છે. હવે હાલો પછી ત્યાં જઈને નાસ્તો બાસ્તો કરીને મળી. તો ભાઈ એક જગ્યાએથી લોડિંગ કરી લીધું આપણે, નાસ્તો બાસ્તો કરીને ત્યાંથી નીકળી ગયા હતા પાછા બીજી જગ્યાએ બીજી વાડી આવ્યા છીએ. તો આ રીતની કંઈક ગાડી લગાડી છે આપણે, અહીં લોડિંગ કરે છે. જો અહીંયા ગોળ બને મસ્ત, તો વાસી છોડો હાલે, એમાંથી બધું કટિંગ કરીને ગોળમાં બનાવીને પેકિંગ બેકિંગ ને બધું કરીને અંદર ગોડાઉનમાં જાય. હવે અહીંથી આપણે પાછી ભરવાની છે, હજી એક જગ્યાએ જવાનું છે. આ તો હેરાન થઈ ગયા, વાત જવા દ્યો. નાસ્તો મળી ગયો, સારું થયું. એ આખું જવું પડ્યું હતું દોઢ કિલોમીટર. જો ભાઈ આ રીતનો કંઈક ઘર બને છે, અહીંનું લોડિંગ કરવા આવ્યા છે. આ મશીન હાલે ટણા ટણક ટણક ટણક, એ વાહ બને છે. જો ઓલો છોકરો ઊભો જો કરે, પગેથી ટકા દે. આ રીતનું કંઈક છે પેકિંગ ને આપણી ગાડી હજી અડધી ભરાણી છે ને હજી બાકી જ છે બધું. હવે આગળ બે જગ્યાએ પાછું જવાનું છે, એટલે ત્રણ નહીં ચાર થઈ ગયા. હેડીના હાટા પડ્યા. હવે કેટલા વાગી ગયા જોતા ખરી. આ બધા બેઠા બિચારા, આ થાકી રહ્યા. જો એક તો હેઠો બેઠો. હવે ભાઈ બીજી જગ્યાએથી લોડિંગ કરી નીકળી ગયા આપણે. અને જો આગળ એ ગાડું હાલ્યું જાય, કેવું મજાનું એમ થાય કે આગળ બેસી જાવ એમાં, કારણ કે આ ગાડી ધીમે ધીમે હાલે છે. જો વાડીઓમાં આવ્યા હતા, આના કરતા ગાડું આગળ હાલે છે. એ ગયું બળદું પણ આના ઝીણકા ઝીણકા કામ હે, હા ઝીણકા ઝીણકા બળદું તો જાય જાય. સારું હાલો તમને આગળ મળી. હવે ત્રીજી જગ્યાએ જવાનું છે અમારે, આગળ જઈને તમને બતાવી. જો ભાઈ બળદું જો હાવ ઝીણકા ઝીણકા. જય મામા માય.